નમસ્કાર, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લી ડિક્ટેશનમાં આપના પ્રતિભાવો મળ્યા. ઘણા બધા ખૂબ સરસ રીતે વર્ક કરી રહ્યા છે. જે કોઈ થોડા કાચા સાબિત થઈ રહ્યા છે એ બધા સરસ રીતે પ્રેક્ટિસ કરો. Practice makes man perfect. આપણે સરસ રીતે પૂરા જોશ સાથે એક્ઝામની પ્રિપરેશન્સ કરવી છે. તો આવો કરીએ આજની પ્રેક્ટિસ. પ્રકાર કોર્ટ મેટર, ઝડપ નેવું શબ્દ પ્રતિ મિનિટ, ડિફિકલ્ટી લેવલ ઇઝી. અરજદારના લગ્ન આ કામના સામાવાળા સાથે તારીખ બે છ બે હજાર તેરના રોજ સુરત મધ્યે શ્રવણ કાવડિયા આશ્રમે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી જ્ઞાતિના રીત રિવાજ મુજબ થયેલા અને તે રીતે તેઓ બંને કાયદેસરના પતિ પત્ની બન્યા હતા. સ્ટોપ. આ કામના સામાવાળા સાથેનું તેમનું લગ્ન જીવન ચાલુમાં છે. સ્ટોપ પેરા. લગ્ન બાદ તેઓ સામાવાળાના ઘરે પલાસવા મધ્યે રહેવા ગયેલ અને ત્યારબાદ સમાજના રીત રિવાજ મુજબ તેઓ ત્રણ ચાર દિવસો ત્યાં રોકાયા અને ત્યારબાદ આણું વાળવા તેમના પિયર ગયા હતા અને ત્યારબાદ બે ત્રણ દિવસ પછી તેઓ રીત રિવાજ મુજબ તેઓના સાસરે સામાવાળાના ઘેર ગયેલ. સ્ટોપ. લગ્ન સમયે તેઓના પિયર તરફથી શક્તિ અનુસાર દર દાગીના કોમા કપડાં લતા વગેરે આપેલ. સ્ટોપ પેરા. લગ્ન બાદ તેઓ અરજદારણ તેમના પતિ કોમા તેમના સાસુ કોમા દિયર કોમા નણંદ કોમા જેઠ કોમા જેઠાણી સાથે સંયુક્ત કુટુંબમાં સાથે રહેતા હતા. સ્ટોપ પેરા. તેમના લગ્ન સમયે તેમના પિયર તરફથી શક્તિ અનુસાર તેમને દરદાગીના, કપડાં લતા તેમજ ઘર વપરાશની ચીજવસ્તુઓ વગેરે દાયજામાં આપેલ. તેમ છતાં આ કરિયાવર તેણીના સાસરિયાને ઓછું લાગેલ અને તેમના લગ્ન બાદ શરૂઆતથી જ મેણા ટોણા મારી શારીરિક અને માનસિક ત્રાસ આપવાનું શરૂ કરેલ. સ્ટોપ પેરા. તેમના જેઠ જેઠાણી અલગ મકાનમાં સુવા જતા રહેતા, પરંતુ તેની રસોઈ કોમા જમવાનું કોમા કપડાં ધોવાનું કામ વગેરે અરજદાર કરતા. સ્ટોપ. તેમના જેઠ જેઠાણી તેમના સાસુ આ કામના સામાવાળાને ચડામણી કરતા અને કહેતા કે તેમની પત્ની દેખાવડી નથી. સ્ટોપ. તેમના સાસુ કહેતા કે તેમના દીકરાને રાંડી નાખ્યો કોમા તેનામાં અક્કલ નથી. સ્ટોપ. તે ગાંડી છે, તેને પિયર મોકલી દે. સ્ટોપ. તેમજ તેણીના સાસુ અને જેઠાણી તેણીની પાસે ઘરનું બધું જ કામ જેમ કે કપડાં ધોવાનું કોમા રસોઈ કરવાનું કોમા પાણી ભરવાનું તથા ઝાડુ પોતા વગેરે કામ કામવાળીની જેમ કરાવતા અને નાની નાની બાબતોમાં તેણીના પતિને ચડામણી કરતા.
અને મહેણા ટોણા મારતા અને તેમને ખૂબ જ શારીરિક તથા માનસિક ત્રાસ આપતા. સ્ટોપ. તેમ છતાં પતિ તથા તેના પરિવારવાળા સુધરી જશે, તેણીનું ઘર ન બગડે તે હેતુથી તેણી બધું જ મૂંગે મોઢે સહન કરતી આવેલ. સ્ટોપ પેરા. આજથી દોઢ મહિના અગાઉ અરજદારણ પાણી ભરવા ગયેલ અને ગામડાના લાજ કાઢવાની હોવાથી પગ લપસી જતા પાણીનું બેડું પડી જતા તેમજ કપડાં ધોવા અને વાસણ ઘસવાની વાત ઉપરથી તેણીના સાસુ જેઠાણી ઘરે જઈને ખૂબ જ ઝઘડો કરેલ અને તેણીના સાસુએ તેણીના પતિને કહેલ કે કોમા ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા તારી બાયડીમાં તાકાત નથી, સ્ટોપ, આને તેના બાપાના ઘરે મોકલી દે. સ્ટોપ. આવી સ્ત્રીને શું કરવી છે કે જેનામાં તાકાત ન હોય? Stop inverted comma complete. તેમજ જેઠાણીએ પણ તેમના પતિને કહેલ કે તેમની પત્નીને ઘા કરી આવે તેના પપ્પાના ઘરે, આને શું કરવી છે? સ્ટોપ. જેથી તેણીના પતિએ કહેલ કે ચાલો તેને મૂકી આવીએ, તેમ કહી આ ત્રણેય મળી તેમનું સોનાનું મંગળસૂત્ર, કોમા સોનાના બુટિયા, સોનાના ચૂડા અને સોનાની વીંટી ઉતારી લીધેલ. Stop complete.